પોરબંદરના ઇતિહાસમાં સૌપ્રથમ વખત પત્રકારો દ્વારા કેબિનેટ મંત્રીની શુભેચ્છા મુલાકાત કરી અને શહેરના વિકાસમાં સાથ સહકાર આપવા ખાતરી આપી હતી. તેમજ કેબિનેટ મંત્રીનું પુષ્પગુચ્છ દ્વારા સન્માન પણ કરવામાં આવ્યું હતું. પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાને કેબિનેટમાં સ્થાન મળતાની સાથે જ porbandar શહેર અને વિધાનસભા વિસ્તારમાં વિકાસના કાર્યો માટેના દ્વારો ખુલ્યા છે. ત્યારે porbandar GTPL સૌરાષ્ટ્ર કચ્છના ડાયરેક્ટર રાજભા જેઠવા, ખબર જગતના તંત્રી અને માલિક જયેશભાઈ જોશી અને યુવા પત્રકાર પાર્થ જોશી કેબિનેટ મંત્રીના નિવાસસ્થાને શુભેચ્છા મુલાકાત કરી હતી. ત્યારે porbandar પત્રકાર જગતના મોભી રાજભા જેઠવા, જયેશભાઈ જોશી અને પાર્થ જોશીએ કેબિનેટ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયાને ફૂલોના ગુલદસ્તા સાથે શુભેચ્છાઓ પાઠવી હતી. તેમજ પોરબંદરથી રતનપર સુધી ચોપાટી અને બીચ ડેવલપના વિકાસના કામ માટે ચર્ચાઓ કરવામાં આવી હતી. પોરબંદરથી રતનપર સુધીની ચોપાટીના વિકાસ માટે રૂપિયા 500 કરોડની સહાય મેળવવા પ્રયાસો શરૂ કરાયા છે. આ ચોપાટીના વિકાસ બાદ દેશ વિદેશથી આવતા પ્રવાસીઓમાં વધારો થશે અને આ પ્રવાસીઓને કુદરતી દરિયાઈ કિનારો મળી રહેશે. તેમજ ચોપાટી પર વોટર સ્પોર્ટ અને સ્કૂબા ડ્રાઇવિંગ શરૂ કરવા ગોવાની કંપની દ્વારા સર્વે પણ કરી લેવામાં આવ્યો છે અને આગામી દિવસોમાં શરૂ થાય તેવા ઉજળા સંકેતો પણ જણાઈ રહ્યા છે. ત્યારે પોરબંદરવાસીઓ વતી સૌપ્રથમ વખત પોરબંદરના મોભી અને અગ્રણીય મીડિયા પર્સન દ્વારા કેબિનેટ મંત્રીની કામગીરીને આવકારી શુભેચ્છાઓ પાઠવાઈ હતી. Bureau report, Gujarat News, Porbandar.